નશાનો કારોબાર ચલાવનારા સામે સરત પોલીસે લાલ આંખ કરી રહી છે. નશાનો કારોબાર ચલાવનારા સામે સરત પોલીસ લાલ આંખ કરી રહી છે, ત્યારે મુંબઈથી હાઇબ્રિડ ગાંજો ઘુસાડવાના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્રેવીસ વર્ષીય યુવકની નિયોલ ચેકપોસ્ટ પાસેથી સારોલી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. યુવક પાસેથી નવસો અઠ્ઠાણું ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ ગાંજાને સ્કૂલ બેગમાં સંતાડી સુરતમાં ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. હાલ તો સારોલી પોલીસ દ્વારા ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નિયોલ ચેકપોસ્ટ ખાતે હાજર પોલીસ કર્મીને બાતમી મળી હતી કે હાઇબ્રિડ ગાંજા સાથે કે યુવક સુરત આવી રહ્યો છે, જેથી નિયોલ ચેકપોસ્ટથી પૂર્વ સાબરગામ ચાર રસ્તા પાસે અંબાબા કોલેજના ગેટની નજીક કડોદરા સુરત રોડવાળા સર્વિસ રોડ પાસે જાહેર રોડ ઉપર સારોલી પોલીસે વોચ ગોઠવી હતી. સારોલી પોલીસે બાતમીના આધારે આરોપી કેનિલ સુભાષભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી સ્કૂલ બેગમાંથી માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો, જેનું કુલ વજન નવસો અઠ્ઠાણું ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ ચોરાણું લાખનો મળી આવ્યો હતો. હાલ તો સારોલી પોલીસ દ્વારા કેનિલ પટેલની ધરપકડ કરવામાં આવી છે. આ હાઇબ્રિડ ગાંજો મુંબઈથી આપનારા અજાણ્યા શખ્સ અને સુરત ખાતે મંગાવનાર અક્ષય ઉર્ફે આઝાદ હિતેશભાઈ સોની નાઓને બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સારોલી પોલીસ દ્વારા ઓગણત્રીસ પોઈન્ટ ચોરાણું લાખનો નવસો અઠ્ઠાણું ગ્રામ હાઇબ્રિડ ગાંજો, દસ હજારનો એક મોબાઈલ ફોન મળી કુલ ત્રીસ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુંબઈથી સુરતમાં હાઇબ્રિડ ગાંજો ઘુસાડવાના મોટા ખેલનો સારોલી પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ સમગ્ર ખેલમાં કોણ કોણ સામેલ છે તે અંગે પણ વધુ તપાસ સારોલી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, Sunil Ganjawala.